તમે કહી દો તમારી ચેનલ.
આ તમારી આમાં બ્લોગમાં બોલવું હોય તો બોલી દો.
હવે આપણે ક્યાં બ્લોગ
કથા હતી તે ત્યાં અંદર મેં વિડીયો ઉતારી.
કોઈને શાંતિ છે? હાથ ઊંચો કરો છો.
હવે સાહેબ, આપણે એસી ની ચાપ કી આમાંથી એસી ક્યાં ક્યાં હે? દેખાતો જ નથી. રામ રામ બધાને, welcome back my another vlog. અને આપણે આવી ગયા બ્રહ્મચારી બાપુની જગ્યાએ.
હે ભાઈ લો, હજી ચાલુ જ કર્યું લો.
હા, હવે હવે ચાલુ જ હા, તમે મને બોલાવતા નથી.
પડતી વહેલું ઉઠી.
હવે હું આ બોલાવતા હો નહીં ને એક તો ભાઈ તમને મૂકી જાઉં હું.
બ્રહ્મચારી બાપુનો બોર્ડ છે, બોર્ડનો બોર્ડનો ફોટો લઈ લ્યો, બોર્ડનો ફોટો લઈ લ્યો.
જે હાથ ઊંચા કરી દ્વારકાધીશનું સ્વાગત કર્યું, સન્માન કર્યું. પણ આજે આજે મંડપ છે એ મંડપ નથી, પણ આજે ધામ બની ગયું છે સાહેબ. કેમ કે દ્વારકાધીશ પધાર્યા અને આ ધામની અંદર
આવેલા દરેક જીવો અશાંત છે. કોઈને શાંતિ છે? હાથ ઊંચો કરો છો. કોઈને પુત્રેષણા, કોઈને વિદેશના, કોઈને લોકેશના, કોઈને ઉપર ભગવાને દુઃખ આપ્યા છે.
આવ નિરાતે હો ભાઈ, નિરાતે આવ. ઋષિભાઈ નિરાતે.
હા.
ઋષિભાઈ ધક્કા મુક્કી કરો માં.
જય સિયારામ.
હા.
મજામાં છો? આનંદમાં રહો, મોજમાં રહો, હરીની ખોજમાં રહો, અમારા વિડીયો જોતા રહો.
હા.
તમે બનાવો.
હા, સંતોષ કળસાર યુટ્યુબ ચેનલ.
હા, અમે બનાવી.
અમારી બ્લોગની છે હો.
અમારી વ્લોગ ચાલુ જ છે.
હા, હવે બ્લોગમાં કંઈક બોલી દો તમે.
તમે કહી દો તમારી ચેનલ.
આ તમારી આમાં બ્લોગમાં બોલવું હોય તો બોલી દો.
જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હું પણ જો મોજમાં છું, આનંદમાં છું, હરું ફરવું ને મોજ કરું એમ તમે પણ મોજમાં રહો, આનંદમાં રહો, હરો ફરો અને હરીની ખોજમાં રહો. અમારા વિડીયો જો સારા લાગે તો જોતા રહો.
તમારી
તમારું નામ શું હે?
સંતોષ કળસાર યુટ્યુબ ચેનલ.
હા, રેડી.
હા હા, આમ ભાઈ હા.
નિરાતે જીલભાઈ. હા જીલભાઈ.
હા ભાઈ.
હા.
નિરાતે હાલો.
હા.
હાલતા રહ્યો પણ નિરાંતે હાલો.
પણ અમારા રાજભાઈ પણ પેલા જ હોય જોવો ને.
જો ને ભાઈ, એ એનું મેન કામ જ હોય.
હા. હા, રાજભાઈ અમારા પેલા જ હોય. જો જો, આ હો દેખા, અમને તો મૂકી દીધો હવે.
થાળી તો અહીંથી લઈ લ્યો.
થાળી અહીંથી લેવાની છે. તારી થાળી તો લઈ લે.
હું જીલભાઈ પેલા હો.
લઈ લે તો અનિલ કપૂર, બે બે વાટકા લઈ લે.
વાટરભાઈ, જીલભાઈ મોર મોર જ વહેલા જાય છે.
લઈ લીધી હો પણ આ
અમે હજી નથી લીધી, જોઈ લ્યો.
તારે લઈ લો ને થાળી. બેહી ગયા લાઈનમાં હો, બાકી બધાય લાઈનમાં ક્યાં બેઠા? ગોળ ચકેડામાં બેઠા. તમે શું યાર, હાવ. હાલો, આમ પ્રસાદી ખાઈને મળીએ હો હવે.
તો બહુ જાણ્યું નહીં કાંઈ, એટલે પછી મેં બહુ વિડીયો ચાર નાના નાના બનાવેલા છે કે ખરેખર આ યુટ્યુબર વાળા શું કરે કોને ખબર, નકર મેં આ આપણે શું કહેવાય
જમીન આવી ગયા, બેઠા અત્યારે અહીંયા શાંતિથી.
માટે ઠેકડા મારતું મારતું દ્રાક્ષ નો હાથ મોઢામાં ન આવી, એટલે આ દ્રાક્ષ તો ખાટી છે. આવી રીતે અમે રાત દી મહેનત કરવા છતાં આ વિડીયો બનાવવા છતાં અમને કાંઈ ફાયદો ન મળ્યો.
હમ
ને હાથી આયલો જતો તો કૂતરા ભણતા, એક નાનો શોર્ટ વિડીયો કર્યો કે હાથી આયલો જતો કૂતરા ભતા, હાથી કે એલા ભાઈ અમે તમારા બાપ દાદાનું કાંઈ નથી બગાડ્યું, છતાં તમે અમને ભોહો શું લેવા? કારણ કે તમને આ લોકો હંધાય પૂજે છે ને એ અમને નથી ગોઠતું, બરોબર? નકર આવી રીતના મેં વિડીયો બનાવ્યો મસ્તીના. મને દાય સુધી આ રાત દી આપણે મહેનત કરીને આ કાંઈ ન આમાં મહેનત કરીને આપણને કઈ સફળતા એટલી બધી ન મળે. આમ તો જો હું કલકત્તા ગયો ને વરસ બે દોઢ વર્ષ થયું કલકત્તા ગયો ને, એટલે મેં આમ આ ફોન આવી ખબર નહીં મીડિયા બીડિયાની, પણ મેં આમ ઊભો ઊભો ફોન રાખીને ન્યાના હંધાઈ બેલુર મઠમાં કથા હતી, તે ત્યાં હંધાઈ મેં વિડીયા ઉતારીને ઘરે આવ્યો ને મેં મારો છોકરો છે ને એ કાર્ડ કંકોત્રીનું કરે છે ને એક મોટો છોકરો વિડીયા શૂટિંગનું કરે, લાઈવ પ્રસારણ આ કરે ને એવી રીતે લાઈવ પ્રસારણ કરે. તે નાના છોકરાને મેં કીધું હું મારે છે ને આ હંધાઈ ભાગ ઉતારીને આવ્યો ને મારે છે ને આનો હંધાઈમાં બતાવીને એવું દીધી. એટલે મેં કીધું સંતોષ ખાલી નથી રાખવું, સંતોષ કળસાર કરી દે. એટલે આપણા ગામનું નામ કળસાર આવે, મારા દુકાનનું નામ સંતોષ છે. સંતોષ અમારા ઘરમાં કોઈનું નામ નથી, પણ મેં વીસ વર્ષ સાયકલનો ધંધો એવી રીતે કર્યો કે ગ્રાહકને સંતોષ મળવો જોઈએ.
જોઈએ
સંતોષ મેં ધંધા કર્યા એટલે મેં આ દુકાનનું નામ સંતોષ રાખ્યું, સંતોષ કળસાર યુટ્યુબ ચેનલ રાખ્યું ને આ મહેનત કરું છું. એક પણ હું તો ઘણા વિડીયોમાં એમ પેલા બોલતો કે લાઈવ શેર ને એવું કાંઈ ન કરો તો કાંઈ નથી, મારે પૈસાની કોઈ જરૂર નથી, હું પૈસા હા પૈસા હાટુ હું આ કાંઈ વિડીયો બનાવતોય નથી, પણ મારે એક શોખ છે ને એટલે આ વિડીયો હું બનાવું છું.
શોખથી કરવું, શોખથી.
આવી રીતનું હું ઘણા વિડીયોમાં બોલું છું ને હજી હું કોઈને લગભગ કહેતો નથી કે મને લાઈવ કરો ને શેર કરો ને આ કરો ને ઢીકણું કરો ને પૂંછડું કરો ને કાંઈ ન કરો તો કાંઈ વાંધો નહીં, પણ અમારા વિડીયો જોતા રહો. હા,
દાદાની ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, નીચે કોમેન્ટમાં આપી.
કોમેન્ટમાં લિંક મૂકી દે. તો મિત્રો હવે શ્લોકભાઈ આવ્યા, હું કે હારું? હા હાલો મળ્યા પછી. તો મિત્રો આપણે મંદિરે જવાનો ટાઈમ થઈ ગયો છે. આવીને વ્લોગ ચાલુ કરતા જ ભૂલી ગયો, તો વાંધો નહીં, હવે આપણે મંદિરે જવાનું, ત્યાં રીલ બીલ ઉતારશું કરશું એવું. મળીએ સીધા મંદિરે.
મિત્રો આવી ગયા આપણે મંદિરે. હવે રીલ ને એવું બધું વિડીયો, comedy video ઉતારશું. આપણા એરિયા સાહિલભાઈ મોજ કરે છે, લીલા લીલોતરી જોઈને આમ ઠંડુ ઠંડુ લાગે ને, ફુવારા ચાલુ છે.
હા કે ને એસી તો હે નહીં ઘરે.
હા હા, એટલે ભાઈ તમે કેવા શું માગો છો?
હા ને આમ પૂરતા એમાં મજા આવે, હરિયાળી.
હા હા, આગળ જોતા રહેજો વ્લોગ. હવે સાહેબ આપણે એસી ની ચાપ કી છે આમાંથી? એસી ક્યાં ક્યાં છે? દેખાતો જ નથી.
એસી આના જો આ દેખાય.
આમાં વાળા તો છે બાયણા એમાં.
હા કઈ છે ઈ.
આ પેલું છે એ ઓલું છે ને ગરમીનું હીટર છે એ.
હા એ હીટર છે પેલું છે એ મીડિયમ, એ ચોમાસામાં કામ આવે.
હા, આ વ્હાઈટમાં હે મીડિયમ. હા હા, ઓલું આમ છેલ્લું છે એ.
ઓલું છે એ ફૂલ ઠંડીનું, અત્યારે જો ચાલુ કર્યું હમણાં કુલિંગ પકડાઈ જાય.
હા હા, આવી ગયો આ.
આની બે કનેક્ટ
હા, કનેક્ટ છે આ બે. એટલે આ આની હવા છે ને અહીંયા આવશે, પણ ક્યાંથી કનેક્ટ દેખાતું નથી. કેમ કનેક્ટ થયું આ?
આમ અંદર
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ગ્રાઉન્ડ હોય જોવા.
ઓવર દિવાલ આમ સ્લેબમાં, સ્લેબમાંથી હોય એવું છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है। अरे सर क्या बात है।
ઓલું ઓલી બાજુ નહીં સેમસંગનું એમ ને?
હા એ બધા ઊંચી ઊંચી કંપનીના,
પછી આ વચમાં હે ઈ
એ કઈ ખબર નહીં, નથી ખબર.
તો કયો તો ખરા.
ઓલું એક ખબર સેમસંગ નું, એ અમે લેવા ગયા હતા.
હા એવું હે.
હા એ ચાલુ હોય ને અત્યારે ચાકુ બધી વાં છે.
તો એ ચાલુ હે ને અત્યારે? એની ચાપ જો વાં રહી, જો ચાપ, જો ત્રણ ચાપ ચાલુ છે. એક લાઈટ, પંખો અને પંખો ને એસી તો જોઈન્ટ છે કે? સાહિલભાઈ
હો
તમે વચમાં નીકળી શકો.
હવે સેટ કર્યું.
હવે મુંજાઈ ગયેલા
હાલો, થ્રી ટુ વન સ્ટાર્ટ.
ભાગો.
જલ્દી હો.
એ એમ ના હાલે,
એમ ના હાલો ભાઈ,
ફાઉલ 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 ફાઉલ.
ખાવ ખાવ ના હાલે.
શરૂઆતમાં ફાઉલ થઈ ગયું કા?
ગમે ગમે એમ ખો કરા
એમ નહીં, શરૂઆતમાં ફાઉલ થઈ ગયું કે તો.
એ તો શરૂઆત ખતમ હો ગઈ.
રમત જ નથી આવડતી આવડા મોટાને.
હા
ખેલના નહીં आता तो खेलते क्यों હે?
बहुत अच्छी बोलता है।
એવું
હા લાલ,
बात तो सही की आपने,
અહીંયા જેમ જેમ હું
હા
बात तो सही की।
એ
खेलना नहीं आता है।
પછી થોથરા કેવો મેં તો અંજે મહેમાન
આવો હાલો. આને ખબર નથી પડતી કે હું છે.
આમ જેમ જેમ ઓલો થ્રુજવા માંડ્યો. એ કે આ શું થયું?
સાહિલભાઈ સાહિલભાઈ બોલે કા?
એ કે બધા એલા આડા અવરા કાં નીકળો તમે?
હા હા, તું કા આઉટ ક્યાં થયો તું? હજી આઉટ નથી તું. શું કરું?
આ બિચારો સીધો માણે કે હું આવું નથી તો કે રમા જેવા આઉટ હોય તો કે નહીં હોય કે નથી આઉટ જ નથી, બાધી અમે તો
સામેથી આવું દીધો કે. હા
ઋષિભાઈ હું આવું હું ક્યાં તમે
ઉભા થોડેક બે તો આ ટીમમાં, આ ટીમમાં
આ એના જેવડો જ છે, પણ આ છે ને
ગુંગા કાઢે, નાક સાફ કરે, નાક સાફ કરે, ઘરેથી કરીને આવતો હોય તો. હાલો ભાઈ, જલ્દી કરો હવે ભાઈ, ટાઈમ થતો આવે છે અહીંયા.
છ વાગીને અઠ્યાવીસ મિનિટ થઈ ચૂકી છે.
હું કયો તમે?
કાંઈ નહીં, કાંઈ નથી કહેતો. તમને કઈ કહેવાય બ્લોગરને?
ન્યા ન્યા છે સંભળાઈ ગયું, ન્યા સંભળાઈ ગયું ન્યા.
ઓલા ભાઈ સામે બેઠા એ ભાઈ છૂટા કરો જલ્દી.
એ હમણાં હે ને નાક, એ હમણાં નાક, એ હમણાં નાક સાફ કરતા હતા.
અરે
હાલો જલ્દી ચાલુ કરો હવે.
એ રાયડું નાખો માં, એ રાયડું નાખો માં, બધા રાયડું નાખો.
બાજુ વાળાની
બ્લોગ સારો હાલે હે બહુ આમ બ્લોગ યુટ્યુબમાં.
આમાં
એ બંધ કરી ના મૂકતો.
આઠ આઠ આય એ ભાઈ કે ભાઈ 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 બે રાઉન્ડ બે રાઉન્ડ બે રાઉન્ડ બે રાઉન્ડ
બે રાઉન્ડ.
ક્યાં મતલબ
આને ખાસ મારી તને માર્યું ને આને ખબર. બે રાઉન્ડ.